બહુ મસ્ત રીતે ગાય
જઈ રહી છે.
કેટલી સરસ ટિંકોરી છે ગાય. જો ગાય ચરવા જઈ રહી છે,
લાઈન ટુ લાઈન જાય છે.
પાછળ પણ ગાય છે. ગાયનો ચરવા જવાનો સમય થઈ ગયો છે, તે અત્યારે ચરવા જાય અને પછી સાંજે આવતા રહે છ સાત વાગે.
પણ ફોટા
I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah.
નજારો એકદમ મસ્ત છે અને અહીંયા હિરલબેનને ફોટોગ્રાફી કરવાની છે. તો હિરલબેન અહીંયા રેડી છે, જોઈ શકો છો. અહીંયા અલગ અલગ બહુ બધા વૃક્ષો વાવેલા છે. અહીંયા ડ્રેગન છે, પછી નાળિયેરી છે, પછી સીતાફળી છે, પછી આ કંઈક છે નવું ને જાંબુડો એવું લાગે છે.
આમ આવું.
Yeah.
My heart rages around like an ocean in my head, because there are so many things that I left unsaid. I can almost feel you walking.
Hiralben fast મેં ઘર પે જાને કે લીએ ફટાફટ જઈ રહ્યા છે. જો ઉન હેન હોન કરતા જાય છે, દોડવા માંડ્યા. હવે એનું કામ પતી ગયું અને
હા,
જાય છે ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ. घर कहीं पे चले जाना, चले जा चला जाएगा ऐसा उसे लग रहा है।
એવું નહીં, પણ ગરમી બહુ છે.
गर्मी को
ફોટા પાડી પાડીને ગરમી લાગી.
યસ, જોઈ શકો છો હિરલબેન જાય છે. રોડ છે, અહીંયા ગાયનો ગોબર પણ આડો આવે છે.